રામ રામ ડાયરો ને welcome to દેશી માલધારી વ્લોગ ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જઈશું ભાઈ. વાડામાં વ્લોગ ચાલુ કર્યું હે, વાઘ વયું ગયું હે અને બધા ઘેટાડા રડિયું કરે હે. એડી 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 એ બધાની કંઈક હવા અલગ જ હોય. અને આ પરી આપણી હાજી થઈ ગઈ છે, જરાક ડોકી ત્રાહી રાખે એ હા તો જરાક ત્રાહું રીએ હે, પણ તો એ ઠેકડા મારે આ બધાની હારો હાર. અને આનું બેનું કંઈક અલગ જ હાલે. ઓલો મોરાલે ના વાહ વાહ જતો હતો હમણાં ભાઈ. એવું બધું છે ને અમારા વાડામાં જોવા મળે. ભાગ વહી ગયો ને પછી બગલા બગલા આવતા હે, ઓલા ચાચડીયા વગેરે વગેરે ખાને કે લીએ નાસ્તા કરવા. તે કરો કેટલા બાકરા બધાને હે ને આને પૂરા પાડવાનું, હા ખવડાવવા. ભારી હારે હારે ને રામી ના થઈ જાય ભાઈ. એક આમાં બગલો આવી જાય. અત્યારે શું લેવાનું? દૂધ લેવા. પછી આપણે જવાનું છે કાયમીની ઉપાધિ જે ચરોની ભારી કહેવાય એ લેવા ગોતવા જાવું છું અહીં ક્યાંક ક્યાંક. એવું બધું છે ને તમે બધે બ્લોગમાં જોડાઈ રહેજો. આ બધીને અત્યારે બપોર લગન એમને ભૂખો જ રહેવાનું રહે. એમ કે દસ તો વાગીએ છે, અગિયાર ને સાડા અગિયાર બારે આવે ભારી. ત્યાં ત્રણ કલાક બે કલાક તો થાય જ જાય. ગોતવાનું આવું લપવું જેલ જેલ રમતો જઈ રાખે. રી રી ડ્રો નહીં ઠેકડા મારતે ભાઈ, મનમાં આવે ને તો જ મારે ઠેકડા. ડ્રીક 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 હે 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 છૂટે છૂટી જાય કે ના. ડ્રી. તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો દેશી માલધારી બ્લોગ જોવા માટે. ફેમિલી
જઈ લ્યો, અમારા ભાઈ પ્રગતિના પંથે ચડ્યા રોડે.
પ્રગતિના પંથે અને મેકવા આવ્યો તો હું અને અહીંથી જઈ આ ખેતરમાં ને અમને કીધું નથી આજ અમારા ભાઈ
પ્રગતિના પંથે એકલા જ જવાય.
પ્રગતિ કરવા જઈએ. હા, એ કે મને મેકી જાય વાઘમાં, પણ એમ ન કીધું ખેતરમાં જવાનું, એમને ખાલી મેકી જાય તો
આ ખેતર જ છે, બાકી ખેતરમાં કાંઈ નથી. જો
ખેતરમાં કાંઈ નથી. એ આ હા તમે આવતા રહ્યો, અમે આ સાઈડમાં લઈ લઈએ. શ્રીભાઈ હટી જાય, વાહે આવે
વાહન આવે,
વાહન આવે હે રોડ ઉપર હે ને આવી લપુ થાય અને આમ લઈ લ્યો ખેતરમાં મેક્યું છે.
જોઈ લ્યો, અમારા ભાઈ પ્રગતિના પંથે ચડ્યા.
અહીંયા હગરામભાઈ ઊભા છે ને અમને કે હવે જવા દો, પેટ્રોલ ના દેહો કી હપ્તે હપ્તે ભૂલવાના.
હે ભાઈ,
અડધો દોઢ બે કિલોમીટર કાપીને ઓમ તો એલા તું આજ શનિવાર રહ્યું કા?
તો યાર પ્રગતિના પંથે શનિવારે જોઈ.
આનો શનિવાર કીધું ના ચાલુ થઈ ગયા, જેદુ ઓલા ભમરામાં તો આય નતું થયું તેદુ ના શનિવાર ચાલુ કરી દીધા. કે આના મમરા ભરાઈ ગયા તે આમાં ક્યાં હાકડ છે? અમારા વાઘને ફોન કરી દો
ખબર હું બીજાને કરી દઉં.
ફેમિલી આવું બધું હોય.
પ્રગતિના પંથે એકલા જ હોય બરાબર.
આ બધે પ્રગતિ વાળા છે ને, આપણે છે ને પ્રગતિ આપણે હજી વાર લાગશે. તો તમે બધા વીડિયો જોડાઈ રહેજો. હું ચરણ ભારી લઈને આવ્યો બાર વાગ્યે મિત્રો. વિચાર કરો હું કેવડી લાંબી લીડમાં વયો ગયો. પણ સૂર્યભાઈને કીધું નથી, નકર એ અહીંયા વાહે વાહે પૂગી ગયા ને પછી ચરણ કાવા પણ હજી એક ભારી થઈ યાર.
અત્યારે તમે નાખી તમે નકમાં પગી જતો પ્રગતિના પંથે.
ગદ્દારી આવી એટલે હા વેલા તો છે ઓમાં. ફેમિલી અત્યારે વાગી રહ્યા ચાર વાગી ગયા છે, સાડા ત્રણ જવાનું. અત્યારે હેઠ તમારો ભાઈ ઉઠો ને હવે જવાનું છે આપણે થોડોક લીમડો કાપવાને એક ભેગા ભેગી રીલ બનાવવા. તો હાલા બે બંદા છે ને પતંગ ઉડાડે છે, અમે મેળી રહીને ત્યાં ગણે એને લેતા જઈએ ભેરા અને પછી નીકળી કાવાસાકી લઈને શોર્ટ વીડિયો બનાવવાનો છે ને. મને હે ને અટાણે ઓછી તને યાદ મેં કીધું આ બે ઘરે હર ભાટકે હે એ તો કંઈક કરી નવા જૂની. એટલે હે ને એક અમારું નક્કી ના હોય ભાઈ, એનામાં ટાઈમ જ નથી દઈ શકતા અમે. એમ વાત માનો ને, આમ બધે ભાઈબંધો ભેગા થઈને ખાલી કોમેડી વીડિયો બનાવીને ગોટા વાળી દે, પણ હા આમાં ટાઈમ નથી મળતો, ભેગું જ નથી થતું અમારું, એવું સમજે ને તો એવું બધું છે. આમાં ડામર ચોટી ગયો હે, એ ડામર હે ફેમિલી. એવું બધું ચાલ્યા રાખે ને ઓલા હે આવે ને એટલે હમણાં દાંતણ લઈને લીમડાને હે. આ ભાઈ લાલભાઈનું આવે ને એમાં ટ્રેન્ડિંગ મેં વિચારી લીધું હતું, પણ હે ને ભાઈબંધુ ભેગા જ નથી, નકર એને એનું એક ટ્રેન્ડિંગ વીડિયો બનાવો. ટાઈમ નથી, ટાઈમ એવું નથી કે ભાઈબંધુ જ બધે આ પાડે એમ ટાઈમ નથી મારે. તો તમે બધે વીડિયો જોડાઈ રહ્યો, ઓલા આવે એટલે જાય આપણે બે ત્રણ હે. ફેમિલી મેં સામેના કેમેરાથી જરાક
ઓ હોય, સામેના કેમેરામાં બ્લોગ ચાલુ કર્યો.
ડોરેમોન ડોરેમોન આવી ગયો ને આને બધે હે ને અટાણે પતંગમાં હે ને લડાઈ કરવાની હતી અને જોવાનું અહીંયા થાય છે ને આ જોવાનું હોય આપણે, તો લડાઈ કરવી હતી કરવાની હતી આ બધાને. એટલે હે ને મેં કીધું રીલ બનાવતા એનું આથી વાળા બધા રાયડું નાખે, પણ મેં જવા નહીં દેવાને, આપણે પહેલાં શૂટિંગ કામ કરી આવીએ અને પછી આને જ્યાં જવું ને ત્યાં જઈ શકે. તો આગલા કેમેરામાં કેવો વીડિયો મને કોમેન્ટ કરીને કીધું ભાઈ. મારી લગભગ તો આખું આમ જ આમ જ જોવાતું હોય છે બધું, કેમ કે જો આમ બધું ત્રાહું ત્રાહું જ જોવે, અહીંયા જોવાનું હોય જ્યાં કેમેરો હોય ને ત્યાં આગળ. હું છે ને બધા હથિયાર લઈ લઉં. ફેમિલી ફાઇનલી આપણે છે ને બાકરા હાટું લીમડો લઈ આવ્યા અને આપણો કેમેરામેન ભેગો હતો ને તે એક શોર્ટ વીડિયો બનાવી નાખ્યો. ઓલો ગદ્દારી કરી ગયો મારો ભાઈ ગદના હે ને, એ કે હું જંગલમાં આવું નહીં, મેં જવાનું છે પેલા મારે જોવું તો, એટલે હું તો ખાલી ચેક કરતો હું આવું નહીં, એટલે એ ભાઈ ન આવ્યો. પછી હું હા ભાઈ ગયા તા જવાનું હતું ટુકડે, મેં એને કીધું તોય ન આવ્યો, એને પતંગમાં જીવ હતો એકચ્યુઅલી. હાલે ભાઈ મારે ઘરે મેકતો જ અને આપણે જવાનું અત્યારે સૂર્યભાઈને તેડવા.
મારે ઘરે દેતો જજે, નામ જાય કે જે કે પરમિટનો માલ દેવો ઓલો બધી પરમિટ ને બધું કાઢી રાખો. લૂંટને જાના હે મિત્રો, અમે કોડ કો લૂંટને જાના હે. અને સૂર્યભાઈને ઈ જ લેવા તો તેડતો આવું એને. તો એક આગલામાં જરા કાંટો કરી ગયો તો પણ વાંધો નથી આવ્યો, ટ્યુબલેસ છે ને એટલે શંકા તો મેં કીધું કરી લીધું વિવાહ, પણ વાંધો ના આવ્યો. તો ચલો હું એને તેડતો આવું, આગળ રસ્તામાં મળશે જ નથી. અમારે ભાઈ માલ લેવા જઈએ નાહી ધોઈને અને તેડી આવ્યો ને એ ડાયરેક્ટ કે હે ને હું તૈયાર થઈ જાઉં.
હા એમ,
પગ ધોઈ લીધા કે હાથના ફિગર ન આવે તો છેલ્લે પગના ફિગર દેવા, બાકી ફિગર દેવા હે.
હા એમ. તમારે આંખમાં આવલાની ફિકર બિકર લ્યો તો હું ઉપાધિ નહીં.
તો હાલો હવે હું કઈ વાટ નહીં ગયો, આપણે રેશન કાર્ડમાં તો અમે નીકળી જવાનું છે, નકર ના.
હાલો રેશન કાર્ડ નું ખાઈને ગામમાં ગદાડા લે.
शाबाश बेटा, बहुत बढ़िया।
ડાયલોગ એક છે કે ઊંચા ઊંચા ડાયલોગ બોલતે હમારા ભાઈ. બીએમડબલ્યુ કાઢી. અરે સૂર્યભાઈ ગાડીનું મોરાનું કોકે કરી નાખ્યું કે વાવડ હેમરા
હવે કાકા એ તો ઓલા ને ક્યાં નદીમાં પસાઈ ગઈ છે તમે તમે એ ભાંગી હતી.
આવ્યો ને એટલે તે દી નતો બોલ્યો, પણ આજે હે ને હવે દે ફેસ રિવીલ કરી નાખ્યું ફેમસ.
મારી તકલીફ લાવો.
અહીંયા જરાક વધારે નુકસાન આવ્યું, પણ મેં પાંચનો ખર્ચો કર્યો પણ ન ભેગો થયો.
મેં ફિગર ચોટેડી ફેરવી કીધું હવે ના ચોટે. હવે કીધું આ હે ને ગયું
ન્યૂ લગાના પડેગા, ન્યૂ એડ.
લોગાવાળી તો આવતી હશે કે તો આ લોગો ભાંગી ગયો હે.
આપણે એમાં બધું ભાંગવા તોડવામાં જ છે. તો મિત્રો હે ને
મોજ કરો ને હમણાં ગાના બે કરોડ ડાકો નાખો.
બે કરોડનો ડાકો નાખવાનો હે, હજી હજી કમબેક થવાનો, થોડીક વાર લાગશે. અમારે સૂર્યાભાઈ કમબેક કરવાનો.
સુખના સૂરજ ઉગતો કાલ હાજર આવી.
હજી ત્યાં ઘરે ઘુમરા દે હાલ ને ભાઈ, ઓલા ભૈયા જા હે. ચલો આમાં આમાંથી કમબેક કરવાનું છે મિત્રો, બે કરોડનું કમબેક કરવાનું છે અહીંથી.
ગાડીના હું બતાવવાના
એસા નહીં કરતે યાર.
આમ હું
મારું પૂરું થઈ ગયું, મારું મારું નામ જ નથી, નથી નામ મિત્રો.
કા તાર નામ નથી
ખાલી ખોટા હે મારે ધક.
રેશન કાર્ડમાં નામ નંબરે નીકળી ગયા બ્લોક બનાવવા આયો.
ઈ નહીં,
આ મારા રામહુરભાઈ ની ગાડી ભરવા આવ્યો રેશન કાર્ડ ના માલ.
તને કહું બીજા કોનું છે?
ઉપર નામ
મારા ભાઈને જ આપવાનું.
મોકલ ને.
હાલો એ આવે,
હાલ જણો, અમને મોડું થાય છે તો મોકલ.
હાલો જાય જ છીએ હમણાં પાંચ મિનિટમાં,
પણ
મેન ધણી.
પાંચ મિનિટ ત્યાં વાર નહીં લાગે. એ આવી ગયા, હવે અમને જવા દે. અમારા સૂર્યભાઈ બાચકા લઈ લીધા.
તું જાને ભાઈ.
મારા તો આબરૂના કાકરા કરી નાખ્યા મિત્રો. ત્યાં ગયો કે તારા બાપાને મોકલ ને ઓને મોકલ. અમારું રાશન કાર્ડમાં નામ નીકળી ગયું ભાઈ. આનું એકનું લઈ આવ્યા. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો ને, બાપાને મોકલી હવે. પછી આવી ગયો તમારો ભાઈ વાઘમાં ને આ બધું ધુમ્મસ ધુમ્મસ આવી ગઈ ભાઈ. હે ને હવે ધુમ્મસ એ વાત છે ભાઈ. અને આપણે આ લીમડા આગળ રીલ બનાવવા આવ્યા હતા.
ધાર સડી ગયા, હા નીકળી ગયા. ને એમાં એવું હતું આપણે લીમડો અમે બકરા હાટું લેવા આવું હતું, તો મેં કીધું એક ટોપિક યાદ આવ્યું, મેં કીધું બનાવતા પછી એવું બધું કર્યું. નાને અધર ચડાવવા ગયો, હેલ્યું એ. હા, ફાઇનલી ચેક કરો ભાઈ, થોડો મોટો પથ્થરો હે એ અમારો ટોકડો અહીંનો. મારા હા નીકળી ગયો. એમને ઊભો હડી ખમો ભાઈ, કાંઈ એટલે કાંઈ એટલે હડી પડ્યો નથી. ઘણા પણ અહીંથી રડીને વયા ગયા, હા નથી ગયો. એ હે આ તો હવે જીનકોક લાગે, હવે અહીંથી ચડી જાવ એવું લાગે, અહીંથી ચડાઈ જાય. અહીંયા જતા અમે પહેલાં, પછી અહીંથી ચડતા. કેમ ભાઈ આપણે બકરા લીધે જઈએ, માથે પીર બાપાનું હે હોડ, શું કહેવાય એ તો ધુમ્મસ છે. બાકી નેક્સ્ટ લેવલ વ્યૂ આવે ભાઈ, ફોટા પાડવા આવ્યો હોય ને, હા હા કંઈ ઘટે જ નહીં, વાદળ છાયું હોય ને થાય. બાકી આમ બધે જોઈ લ્યો, હા ધુમ્મસ ધુમ્મસ છે. બાજુનું ગામ રહ્યું ને એ નથી દેખાતું હોત. કેટલી ઊંચાઈ છે ભાઈ અહીંથી, એવું બધું છે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ ચેક કરો ભાઈ, ગામ આપણું આવું કંઈ છે, આવડું ગામ છે ફેમિલી. છોકરા પતંગ ઉડાડે, તમને આમાં દેખાતા નથી, ચાકર જેવું હોય ને એટલે. ફાઇનલી ફેમિલી ભાગ ઉતારી લીધું હોય અને આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને રામે રામ ડાયરાને.